ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણી પહેલા વાતાવરણ ગરમાયું છે. તો દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી અને સભાસદો ફાગવેલ ખાતે ભેગા થયા હતા અને વીર માથીજી મહારાજના દર્શન કર્યા બાદ ફાગવેલથી મહીસાગર જિલ્લાના બાલાસિનોરના વીરપુર રેલી સ્વરૂપે જવા રવાના થયા હતા. તો સેંકડો ગાડીઓના કાફલા સાથે તમામ દૂધ મંડળીના હોદ્દેદારો રવાના થયા હતા. તો દૂધ મંડળીના સેક્રેટરી, ચેરમેન અને ખેડૂતો રેલી સ્વરૂપે વીરપુર જવા રવાના થયા ત્યારે આશરે 400 જેટલી ગાડીઓ આ રેલીમાં જોડાઈ હતી. તો આ રેલીનું આયોજન ખેડા જિલ્લાના માતરના પૂર્વ ધારાસભ્ય કેસરસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું. બાલાસિનોરના વીરપુર ખાતે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘના સત્તાધીશો દ્વારા ખરીદેલી જમીનની લેસે આ લોકો તમામ મુલાકાત પર પહોંચ્યા હતા. તો આ જમીનમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયા હોવાના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના ખેડૂતોને પણ આ રેલીમાં જોડાયા છે. તો અગાઉ સાધારણ સભામાં કરેલા ઠરાવો સાથે અન્ય પડતર માંગણીઓ પૂર્ણ કરવાની છે. ત્યારે માંગણી અમૂલ બચાવો આંદોલન કરી વીરપુર ખાતે પહોંચ્યા હતા. તો ફાગવેલથી મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા.
બોલો.
બધી ખરીદી પ્રક્રિયા.
જી, શું કહેશો, આંદોલન કર્યું?
આ આંદોલન આજનું નથી. 27/9/2024ના રોજ સામાન્ય સભા જ્યારે અમૂલની મળી, એ આંદોલન ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના સૌ પ્રતિનિધિઓએ આંદોલન શરૂ કર્યું હતું. એ આંદોલનના પ્રશ્નો એ હતા કે ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના જે સામાન્ય ગરીબ માણસના સભાસદોના દીકરા ક્વોલિફિકેશન હોય તો એમને જ નોકરી લેવા, એક એમનો પહેલો મુદ્દો હતો. બીજો મુદ્દો એમનો એ હતો કે સરકારી પ્રતિનિધિઓ જે મૂકે છે એ અમૂલમાં ના મૂકવા જોઈએ. ત્રીજો મુદ્દો એમનો ખાસ એ હતો કે જે કોઈ સભાસદના સામાન્ય ભાવ મળતા હોય એના કરતા વધારે ભાવ મળે એની એ લાગણી હતી. સભાસદ મિત્રોના કહેવા મુજબ એમને ખાસ સામાન્ય સભા બોલાવવી જોઈએ. 242 ઠરાવ જોઈએ 1/3, એના બદલે 700 થી 800 સભાસદ ચેરમેનોએ લેખિતમાં આપ્યું કે અમે સામાન્ય સભા બોલાવો, ખાસ સામાન્ય સભા બોલાવો અને એમાં પસાર કરો, પણ બહુમતીના જોરે એ નહીં કરી. ત્યારબાદ જે આ જમીનના મુદ્દે આજે બધા આવ્યા છે ખેડા મહીસાગર જિલ્લાના, આ જમીનના મુદ્દામાં અમે એક ડિરેક્ટર તરીકે વિરોધ નોંધાયેલો છે અને વિરોધ ઓફિશિયલ નોંધાયો છે કે આ જમીન આવી ના લેવી જોઈએ અને જમીન લેતા પહેલા અમને આ સ્થળની મુલાકાત તમારે બતાવવી જોઈએ અને સ્થળની મુલાકાત પણ અમને નહીં કરાવી, ચાલુ પ્રોસિડિંગમાં લખી દીધું છે. ત્યારે તમે બધા જ પત્રકાર મિત્રો જાણો છો, અમારા સભાસદો જાણે છે કે આ જમીનનો ગુંઠે 4,000 4 લાખ રૂપિયા હોઈ શકે, આપણે બધા જ સમજીએ છીએ. તો કોના બાપની દિવાળી આ?
સામાન્ય સભાસદ, મેં કીધું તેમ, ગરીબ માણસ 1 લીટર 2 લીટર દૂધ ભરે અને એના પરસેવાના જ્યારે પૈસાથી આવી જમીનો ખરીદે. નડિયાદ મુકામે પણ જમીન ખરીદી લગભગ 40 કરોડથી 50 કરોડના ખર્ચે. તમે વિચાર કરો, કોઈ પ્લાનિંગ નહીં, આયોજન નહીં. અને ચોકલેટ પ્લાનનું ચેરમેનશ્રીએ વાત કરી એક વર્ષ પહેલા કે અમે ચોકલેટ પ્લાન નાખવાના છે. તો આ જમીન પડતર પડી રહી. તો આ જે ભ્રષ્ટાચારની બૂંદ, જે હવા આખા ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના સભાસદોને આવી, એનું આ આંદોલન છે, એમના હિતનું આંદોલન છે.
શું નામ આપનું?
હું રાજેન્દ્રસિંહ પરમાર, અમૂલનો ડિરેક્ટર અને 5 વખતનો ધારાસભ્ય માજી છું, છઠ્ઠી વખતનો ધારાસભ્ય નથી.
જય માતાજી બધાને. આવતીકાલે એટલે કે 17 તારીખના ગુરુવારના દિવસે અમૂલ ડેરી વિશે જે આ મુદ્દાઓ ચાલે છે, વિરોધ થઈ રહ્યો છે, એ વિરોધમાં તમામ જિલ્લાના ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના 1258 58 મંડળીના તમામ ચેરમેનશ્રીઓ, કમિટી સભ્યો અને ગામના આગેવાનો અને ખેડૂત મિત્રો, યુવાનો, વડીલો, આપ સૌ પશુપાલકોના હિતની જ્યારે આપણે બધા જ ભેગા મળી આ લડાઈ લડી રહ્યા હોય ત્યારે અમૂલની આ લડાઈની અંદર અમૂલે જે જમીન ખરીદી છે વીરપુર ખાતે, એ જમીનની અંદર 40,000નો ગુંઠો પણ આ બોર્ડે નક્કી કરી કોઈને બધા જ પશુપાલકોનો છેતરીને આ 4 લાખે જ્યારે આ ગુંઠો જમીન ખરીદી છે ત્યારે આ જમીન આપ સૌ તમામ ચેરમેનોએ પણ આપણી બધાની જવાબદારી થાય ત્યારે આ સ્થળ તપાસ કરવી જોઈએ. એટલા માટે કાલે 17 તારીખના ગુરુવારે ફાગવેલ મુકામે ભાથી દાદાના દર્શન કરી અને આપ તમામ ચેરમેનો સાથે હું પણ મારા લિંબાસી મંડળીના ચેરમેન છું ત્યારે મારી પણ જવાબદારી થાય ત્યારે હું પણ કાલે આ 17મી તારીખે ફાગવેલથી આયોજનની અંદર તમામ ચેરમેનો સાથે હું પણ જોડાવાનો છું, ત્યારે આપ તમામ ચેરમેનો જોડાઓ અને આવો અમૂલને બચાવીએ અને સાચા અર્થમાં પશુપાલકોને લાભ થાય એવી આગળ વાત કરીએ આપણે. આપ સૌનો જય માતાજી.
જે સાહેબ, એક જ જણ, એક જ જણ.
આંદોલન.
આજે જે સાહેબ જે કાર્યક્રમ કરવામાં આવ્યો, આગામી શું રણનીતિ રહેશે? કેટલી ગાડીઓમાં લોકો અહીંયા આવ્યા, અંદાજિત કેટલા લોકો આવ્યા હશે અને આગળનું શું પ્લાનિંગ?
આજ રોજ 4 દિવસ પહેલા ફેસબુકના લાઈવ માધ્યમ દ્વારા ત્રણેય જિલ્લાના ચેરમેનશ્રીઓ, એમની આખી કમિટી સભ્યો અને ગામના આગેવાનોને એક અમે આમંત્રણ આપેલું કે વીરપુર ખાતે અમૂલની 40,000ના ભાવે ગુંઠો જગ્યા એ અહીંના દૂધે ધોયેલી આખી ટોળકી 4 લાખ રૂપિયે ગુંઠો જગ્યા જ્યારે લીધી છે ત્યારે એ અમારે વાત અમારા ધ્યાન ઉપર આવી. એટલે અમે સૌ આગેવાનો, પશુપાલકો સૌના હિતમાં અમે 4 દિવસ પહેલા એમને પ્રેસ કોન્ફરન્સ કરી. એની અંદર પપ્પુભાઈ પાઠક બાલાસિનોર ડિરેક્ટર છે, એમનું એવું કહેવું હતું કે અમે બધી જ જગ્યાઓ અત્યાર લગીની ખરીદી બધી પારદર્શિકતાથી કરી હતી. તો હું લીંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે એમને કહેવા માંગુ છું કે તમે આ જમીન, તમે પોતે આ જગ્યા ઉપર જો મકાન બનાવવાનું હોય તમારું, તો પણ તમે આ જગ્યા પર મકાન ના બનાવો. એવી જગ્યા જ્યારે તમે 40,000ની ભાવના ગુંઠાની 4 લાખે લીધી છે ત્યારે અમારા ત્રણેય જિલ્લાના ચેરમેનો સૌ આગેવાનો સાથે આજે અમે ફાગવેલથી વીરપુર ખાતે ત્યારે આ જગ્યા ઉપર આવ્યા છીએ ત્યારે અમારી બધાની એક જ માંગ છે કે આ જગ્યાની અંદર ખરેખર ખેડૂતને જેટલા પૈસા ચૂકવો હોય એ પૈસા બીજા પૈસા અમૂલની અંદર પરત કરે. જો આ દૂધે ડોલી ટોળકી સાચી હોય તો અમારી સામે ડિબેટ કરવા બે અમે બધા જ દૂધના ધોયેલા એવડે એમને ઉઘાડા પાડવા માટે તમામ આગેવાનો અમે સક્ષમ છીએ. અને આવનારા દિવસોની અંદર હું આ દૂધે ધોયેલી ટોળકી હું એમને કહેવા માંગુ છું કે તમે એટલા બધા તાકાતવાળા હોય, તમને એટલો બધો વિશ્વાસ હોય કે અમે 10 વર્ષ અમૂલની અંદર ડિરેક્ટર રહ્યા છીએ અને અમે હોય 100% જીતવાના છીએ, તો મારા માતર બ્લોકમાં આવી અને પપ્પુભાઈ હોય તોય, ચેરમેન વિપુલભાઈ હોય તોય અને કોંતી કાકા હોય તોય, એ ત્રણેય જણા માતરના બ્લોકમાં આવીને લડી અને જીતી બતાવે તો હું આખી જિંદગી અમૂલની અંદર એમને પાણી પીવડાવીશ. હું લીંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે કેસરીસિંહ સોલંકી.
જી, શું કહેશો?
મારું નામ પિયુષ કુમાર જીતસિંહ રાજ, અડાસ દૂધ ઉત્પાદક સહકારી મંડળી ચેરમેન છે. મારા પરમ મિત્ર એવા કાંતિભાઈ સોડા પરમાર, જે હમણાં પ્રેસ કોન્ફરન્સ કરી અને એવું જણાવતા હતા કે અમે આજ દિન સુધી જે દાળમાં ભાવ વધારો થાય એની જગ્યાએ અમે ગુણે 35 રૂપિયાનો ભાવ ઓછો કરીને સભાસદોને ફાયદો પહોંચાડ્યો છે. પરંતુ મારા પરમ મિત્ર કાંતિકાકાને હું એવું કહેવા માગું છું કે જે કાંતિકાકા રો મટીરિયલ જે અત્યારે આવે છે ને, કે જાનવર ના ખાઈ શકે એવું રો મટીરિયલ આવે છે, ઓછી ગુણવત્તાવાળું. એટલે પહેલામાં પહેલું તો કાંતિકાકા એની તપાસ કરાવો, પછી તમે પ્રેસ કોન્ફરન્સ કરો. બીજું કે જે અત્યારે હાલમાં 90% કામ જે કોન્ટ્રાક્ટરને આપ્યા છે એ દીપુભાઈ કરીને જે કોન્ટ્રાક્ટર છે એ બધી જ જગ્યાએ તમે જો એમનો જ કોન્ટ્રાક્ટ, જે નવસારીના ભાઈ છે. ખરેખરમાં એક જ વ્યક્તિને જે અમૂલનો 90% કોન્ટ્રાક્ટ આપી દીધા પછી ત્યાં તમે જો એક ઈટીપી પ્લાન્ટ બનાવેલો, એ લીકેજ થઈ ગયો તો બી કોઈ એની સામે કોઈ દંડ થવો જોઈએ, કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એ પણ કરતા નથી. એટલે પ્રેસ કોન્ફરન્સ કરતા હોય તો પહેલામાં પહેલું સભાસદોનું હિત જોઈને કામ કરો. બાકી સભાસદોના હિતમાં જશો તો તમે બધા જ સભાસદોની હાય લાગવાની છે. અને દૂધે ધોયેલા હોય ભાઈ, તો મેં તો પહેલાં પણ કહ્યું હતું અને આજની તારીખમાં પણ કહું છું કે તમે બધા જ ડિરેક્ટરો મહીસાગર હું ભરી લાવું અને મહીસાગર પી જાઓ તો અમે માનીએ કે તમે ખરેખરમાં અમૂલમાં ભ્રષ્ટાચાર નથી કર્યો.
શું નામ?
પિયુષ કુમાર જીતસિંહ રાજ, અડાસ દૂધ ઉત્પાદક સહકારી મંડળી ચેરમેન શ્રી તથા પૂર્વ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ અધ્યક્ષ.
આંદોલન.
છેલ્લા કેટલાક દિવસથી ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના પશુપાલકો દ્વારા આંદોલન ચાલી રહ્યું છે. અમારી પાસે પશુપાલકો પાસે જે મુદ્દાઓ છે, સૌથી પહેલાં તો નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી છે ત્યારે અત્યારે બની બેઠેલા ચેરમેનશ્રીઓ અને એમના મળતિયાઓ, એમની જે ટીમ છે કેટલીક, એ દરેક મંડળીઓમાં ગામડાનો સક્ષમ પ્રતિનિધિ તેમની સામે કોઈ હરીફ ન બને એના માટે આદર્શ ગામની દૂધ મંડળીઓને અમાંથી ક વર્ગમાં લઈ જવા માટે સરકારનો સત્તાનો દુરુપયોગ કરીને એ મનમાની કરી રહ્યા છે. એની સામે અમારું એક આંદોલન ચાલ્યું કે ભાઈ તમે નિખાલસતાથી તમે ખેલદિલીપૂર્વક ચૂંટણી શા માટે નથી લડતા? તમને કોનો ડર છે? કેવા ઉમેદવારનો ડર છે? તમે હારી જાઓ એનો ડર છે? એના માટે આદર્શ મંડળીઓને અત્યારે રજિસ્ટ્રારની અંદર નોટિસો આપીને ચેરમેન અને સેક્રેટરીને હેરાન કરવામાં આવે છે. સાથે સાથે અમારા ડિરેક્ટરશ્રીએ વાત કરી તેમ ભ્રષ્ટાચાર પણ એટલો બધો ચાલે છે કે ગામડાનો પશુપાલક પોતાને બે પૈસા વધારે મળે એના માટે દિનરાત મહેનત કરે. આ ખેડૂતોની સંસ્થા છે, આ પશુપાલકોની સંસ્થા છે અને તમે શેના માટે માલિક બની બેઠા છો? ત્યારે પશુપાલકોની લાગણી ને માગણી એક જ છે કે પશુપાલકોની સંસ્થાની અંદર એના નિયમો પ્રમાણે, સંસ્થાના અમૂલના ઉદ્દેશો પ્રમાણે કામગીરી થાય એવી પશુપાલકોની માગણી રહેલી છે.
આગામી રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિમાં કે પશુપાલકની જે સાચી માંગ છે અને સાચી માંગનો ન્યાય મળે તો એના માટે ગામે ગામ બહુ મોટા સહકારી આંદોલનો થશે અને સચ્ચાઈ માટે, સાચી વાત માટે અમે આંદોલન લડતા રહીશું.
આપે કહ્યું કે નારા લગાવ્યા કે ભાઈ અમૂલને બચાવો, ચોરોથી બચાવો, તે ચોરો કોણ છે?
ચોરો તો આખું ગુજરાત જાણે છે, આ ત્રણે ત્રણ જિલ્લા જાણે છે, કશું કહેવાની જરૂર નથી, એ જગજાહેર છે.
આ જમીનનો ખાસ વિવાદ છે, જમીનની શું હકીકત છે?
જમીન હવે આપણે અહીંયા બધા પશુપાલકો આવ્યા અને તમે પણ આવ્યા કે અહીંયા ગાડી પણ વળી શકે એવી નથી, ગાડી આવી શકે એવી નથી, અને આટલા રૂપિયા કરોડો રૂપિયા માટે શેના માટે રાખવાની? તમે જમીન એવી જગ્યાએ રાખો જે ત્યાં રહેઠાણની તમારે જગ્યા બનાવી હોય તો લોકેશન સારું હોય અને એવી જગ્યા રાખો. અત્યારે બોમ્બેમાં જગ્યાઓ અમૂલે લીધી છે, ગોવામાં લીધી છે, મુંબઈમાં લીધી છે. હવે એ એટલા ભાવે નથી લીધી, એટલા ઊંચા ભાવે અહીંયા જમીન લીધી છે સાહેબ. કેવી રીતે પશુપાલક?
એટલે ભાવ અહીં ભાવ છે નહીં, મોટા ભાવ.
હા, ઊંચા ભાવે જમીન ખરીદી છે, પણ એ કોના રૂપિયા? પશુપાલકોના રૂપિયા છે. પશુપાલક કેવી રીતે સહન કરી શકે? એ ના કરી શકે.
શું નામ આપનું?
ભારતસિંહ પરમાર, ચેરમેન, દૂધ મંડળી ફતેપુરા, નડિયાદ તાલુકો.
અમૂલ ડેરી આણંદ, ખેડા, મહીસાગર જિલ્લાના સૌ સભાસદોને મારા જય સહકાર, જય ભાથીજી મહારાજ. આપ સૌ જાણો છો કે છેલ્લા કેટલાક દિવસથી આણંદ અમૂલ ડેરીમાં સભાસદોના હિત ખાતર એક સહકારી આગેવાનોની, પશુપાલકોની, ચેરમેનશ્રીઓની એક ન્યાયી લડત ચાલી રહી છે. એના ભાગરૂપે આવતીકાલે ફાગવેલ મુકામે ત્રણેય જિલ્લાના ચેરમેનશ્રીઓ, સહકારી આગેવાનો, કાર્યકરો અને યુવાન દોસ્તો મોટી સંખ્યામાં પધારો અને આપણે જે લડત લડી રહ્યા છીએ એના ભાગરૂપે હું પણ ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના ફતેપુરા દૂધ મંડળીનો ચેરમેન તરીકે આપને આહવાન કરું છું કે આપ સૌ આવો અને જ્યારે ન્યાયની લડત લડાતી હોય, આ કોઈ રાજકીય લડાઈ નથી, આ કોઈ પક્ષની લડાઈ નથી, આ કોઈ જાતિની લડાઈ નથી. આ લડાઈ ગરમીમાં, વરસાદમાં, ઠંડીમાં મજૂરી કરતો, મહેનત કરતો, પરસેવો પાડતો ખેડૂત અને જ્યારે ગામડાની મહિલા જ્યારે મહેનત કરતી હોય અને મહેનતનો રૂપિયો, મહેનતનો પૈસો, એનું મહેનતનું વળતર જ્યારે ભ્રષ્ટાચારના રસ્તે જતું હોય ત્યારે એને રોકવાની જવાબદારી આપણા સૌની બને છે. સહિયારો પુરુષાર્થ કરવો પડશે, મજિયારી મહેનત કરવી પડશે. તો આવો આવતીકાલે સવારે ફાગવેલ 9 કલાકે સૌ એકત્ર થઈએ અને ત્યાંથી એક સહિયારો સંકલ્પ કરવા માટે વીરપુરના રસ્તે પ્રયાણ કરીએ અને વીરપુર ખાતે એક માર્ગદર્શક શિબિર યોજવામાં આવી છે પશુપાલકો માટેની, એ શિબિરમાં ભાગ લઈએ માટે સૌને આ કાર્યક્રમમાં પધારવા આમંત્રણ આપું છું. જય સહકાર, જય હિન્દ, જય ભારત.
સંદીપ દિવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.